bhavnagar જિલ્લાના ઉમરાળા તાલુકામાં શિક્ષણની સ્થિતિ કથળવાના આક્ષેપ થઈ રહ્યા છે. ડેડકડી, કેરિયા અને ધામણકા ગામના બાળકો ખુલ્લામાં અભ્યાસ કરવા માટે મજબૂર બન્યા છે. ત્યારે ગામની શાળાઓમાં એક ઓરડો હોવાથી વિદ્યાર્થીઓ પરેશાની વેઠી રહ્યા છે. કેન્દ્રીય મંત્રીની ગ્રાન્ટમાંથી 19 ઓરડા મંજૂર થયાનો સ્થાનિકોનો દાવો છે. ત્યારે ગ્રાન્ટ મંજૂર થવા છતાં કોઈ કામગીરી ન થતા ગ્રામજનોમાં રોષ ફેલાયો છે. તો જાગૃત નાગરિકે વિદ્યાર્થીઓની વેદના રજૂ કરવા માટે એક વીડિયો બનાવ્યો છે અને ઓરડાની ઘટ વચ્ચે વિદ્યાર્થીઓ અભ્યાસ કરી રહ્યા હોવાનો આ વીડિયો વાયરલ થયો છે.
એરિયા પ્રાથમિક શાળા, અહીંના વિદ્યાર્થીઓ એક પતરાના શેડ નીચે આખું શૈક્ષણિક કાર્ય ચાલે છે. હા હા, આશ્ચર્યચકિત ન થાવ, આ છે ધામણકા પ્રાથમિક શાળા. જુઓ, અહીંયા તો શાળા છોડીને વિદ્યાર્થીઓ મંદિર પરિસરમાં ભણવા માટે મજબૂર થઈ રહ્યા છે. શું આ શૈક્ષણિક કાર્ય જે ચાલી રહ્યું છે એ યોગ્ય રીતે ચાલતું હશે? આહા, જુઓ, આ છે ડેડકડી પ્રાથમિક શાળા. વૃક્ષ નીચે બેસીને ભણવાનો અનુભવ ન કર્યો હોય ને તો આવો ડેડકડી પ્રાથમિક શાળામાં આપણે ભણાવીએ. વાત અહીંયા પૂરી નથી થતી. શિક્ષણનું સ્તર નીચું ગયું છે એવું અમે નથી કહેતા, પણ હાલ ઉમરાળા તાલુકાની 17 કરતા વધુ શાળાઓમાં જર્જરિત ઓરડાઓ છે અને હા, બીજી શાળાઓમાં ઓરડાની પણ ઘટ એટલી છે. સાંસદ શ્રી કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયા જ્યારે અહીંયા ઉમેદવારી કરવાના હતા ત્યારે અધધ રકમ ફાળવી હતી, પણ અચાનક પોરબંદર જાહેર થયા અને એ રકમ સાથે ગાયબ થઈ ગયા. સતત નીચું જઈ રહેલું શિક્ષણ સ્તર શું ખાનગીકરણ તરફ આપણને લઈ જઈ રહ્યું છે?